લ્યા ભાઈબંધો, કાલે Uttarayan લે, શું પ્લાનિંગ કરો કાલે?
એટલે અમાર ભાઈ પતંગો તો બધાએ લાવી દીધી, પણ હવે કિન્યાર કોના ઘરે બાંધવાની?
કિન્યાર કોને તો બાંધવાની?
લ્યા મા ભાઈ, કિન્યાર બિન્યાર તો બધું બરાબર હ, પણ ચેટલી કોળી પતંગ લાયા, ચેટલી દોરી લાયા એ તો કો લે.
એટલે મારા ભાઈ હું તો અઢી હજાર વાર દોરી અને કંઈક ત્રણ કોડી પતંગ લાવ્યો હું.
હું તે ત્રણ કોડી પતંગ ને અઢી હજાર વાળા દોરી જેટલું લાવ્યો હું.
હું તો મારા ભાઈ દસ કોડી પતંગ લાવ્યો છું અને પાંચ હજાર વાનો ફિરકો.
ઓહો,
આલી વખતે તો આપણું બજેટ ઓછું હતું એટલે આપણે તો અઢી હજાર વાર દોરી અને ચાર કોડી પતંગ લાયો હું મા ભાઈ, વધારે આપણે કંઈ લાયા નહીં.
આ ફેરા તો કોઈનું ઓછું જ નહીં થવા દેવું જો.
ભૂક્કા કાઢી કાઢવા ભૂક્કા.
અને આ બધી વાત મૂકો, પણ પેલા કિન્નર બાંધવા ક્યાં જવાનું આપણે?
એ ઠીક છે લે.
લે મા ભાઈ, આપણું ઘર હજ ને હેડો, અત્યારથી જ કિન્યાર બાંધવાનું ચાલુ કરી દી. લેડો મા ભાઈ.
લે હાણો, લે ફટાફટ.
A few moments later.
મા ભાઈ, કિન્નેર બાંધો ભલે મારા ઘેર બેઠા, પણ ઘર મારું એટલે નિયમ મારા રહેશે હો.
કેવા નિયમો લે તું પાવ કઈ નવું નવું લાવે બધું.
તમે તમારી હોશિયારી ના ઠોકશો, નિયમો માઈક આંગળાઓ લાગે, આ બાદશાહ ન લાગે હો.
તારા તારા કામ બાયા જેવાન ભાઈ બાદશાહની વાતો કરસ તું.
ગજબ બેઇજ્જતી હૈ.
હા ભાઈઓ, હજી એક વાત બાકી છે હો.
એટલે હજી તારા કેટલા નિયમો પૂરા જ થતા નહીં.
કાલે ધાબા ઉપર આવો, પણ ધ્યાન હે ને પતંગમાં હોવું જોઈએ. આડા અવળા ધાબા ઉપર ધ્યાન આપ્યું ને તો માર ઓછો પડશે ને ઘસેડવામાં વધારે આવશે, સમજ્યા? કિન્યાર બંધાઈ ગઈ, હવે કાલ હવાર મળે આપણો. હેડો.
હા ભાઈ, ઘરે તો જઈએ, પણ કાલ હવે બધા વહેલા ઉઠીને આવજો હો.
One day later.
અરે મને તો ચડાવ લે. જોઈ લે ભાઈ, હેડો. આજ તો હું તમને બતાવી દઉં, આજ તો ભાઈ મામલો મેદાને છે હો.
હા ભાઈએ કઈ બંગડી બંગડી નહીં પહેરી, બરાબર છે? ફસાઈ જઈએ તો.
ચમ લે, ચમ ભાઈ, આજ કાઢીને આવ્યો છું.
લે હેમાં ભાઈ જીગા, જલ્દી હા કિન્યાર બાંધી દીધા ભાઈ, પતંગ ચગાવશે, જબરજસ્ત પતંગ ચગાવશે, બરાબર છે?
બાંધો બાંધો માં ભાઈ. તારો ભાઈ પેલા પતંગ ચગાવશે, પછી બધાનો વારો આવશે, બરાબર? હા ભાઈ, કિન્યાર તો હું બાંધું, પણ પેલા તમારો ટોસ ઉલાડી દઈએ. જે જીતશે એ પતંગ ચડાવશે અને જે હારશે ફિરકી પકડશે, બરાબર?
હા બરાબર બરાબર બરાબર.
ચલો. કોનું ભાઈ? ઇંગ્લિશ મારું,
હિન્દી મારું, હિન્દી મારું.
બરાબર?
આ ઇંગ્લિશ જોઈ લેજે. લો હાલો, ફિરકી પકડો હાલો ફટાફટ.
લે માં ભાઈ બંધાઈ ગઈ હ, ચડાઈ લે.
લે ને લે ફટાફટ શેડો બાંધે ને, મારા ભાઈને પતંગ ચગાવી હે. લે ભાઈ શેડો બાંધી દે.
લે આ બાંધીને અમારે હાલવાન પાહું તમને.
અલે તો લે આ ભાઈ પતંગ ચગાવશે ને તું જો ખાલી, ભાઈ કાપે જો ખાલી.
એ માટે ભાઈ પેલા તમારે પતંગ ચગાવવાનું શીખવું પડશે અને એ તો તમારથી ચકતી હ નહીં. કપાઈ કપાઈ જ જાય ને યાર, તમને ફાવા નહીં પછી.
કપાઈ ગઈ લે. પનોતી હલે તું. લે લે જીગા પકડજે તું. આવડે નહીં લે. લે લે ઘેર જતો, નીચે જતો ને કર. પનોતી હતો. હવે તું જો ભાઈ ચડાવ ને કાપે.
સાચી વાત.
એટલે ચડતી ચમ નહીં લે મારી?
પેલા પનોતી કહેતો તો
આના શેનું હસવાનું આવે લે? આ તો પવન નહીં એટલે ચડતી નહીં. મારે પવન ચેક કરવો પડશે પેલા, પવન જે બાજુ જાય. હા હવે ખબર પડી આમનો પવન. હું ચારનો આમનો ચગાવતો હતો, ભાઈ ચાઈ ચગાવ. તું કિન્યા રખી બાતા શીખ લે પેલા.
નાખતા આવડતું નહીં, નાકણું વાંકું. હારું ભૂલ તારી, અમારી ભૂલો કાઢવાની પાછી.
Black and black.
એ શું હાલી નીકળ્યા લે ટોપા? કાલ તો રાજા કહેતો તો દહ કોળા પતંગ લાવ્યો છે, એક કોરી લઈને આવ્યો. ખબર પડે? ખબર બધી પડે મારા ભાઈ, હમ ભી કિસી સે કમ નહીં. આ તો અમારી મર્યાદા ને અમારી પરંપરા આડી આવી જાય ને તો અમે કોઈને મૂકી એમ નથી હો ભાઈ.
અલે અમાર ભાઈ તને ના ખબર પડે, આપણે હે ને હજુ બે દિવસ કાઢવાના.
અરે વાત ભાઈ એની સાચી હો. તો કે હું દસ કોડી પતંગ લાવ્યો હું ને કે પાંચ હજાર વાર ફિરકી લાવ્યો હું, ચા સ તારું?
એ તો મારા ભાઈ મેં એને સમજાવી દીધું, તમને સમજાવવાની હું કઈ જરૂર નહીં સમજતો, બરાબર?
આની જોડે હવે આપણે Uttarayan Uttarayan કરવાની નહીં. લે હે હવે તો નીકળ હે.
પણ મેં તને કીધું તો ક્યાં ભાઈ, આ હું તો હેડો જો બે પતંગો લીધી એમાં તો હોશિયારી ઠોક.
લે હે. એ એ એ એ એ તો બધું ઠીક છે, પણ હવે આ પતંગ મેકીને જવાનું હો.
કોને કીધું લે ભાઈ?
આ પતંગ હું લાવ્યો હતો, ઘેરથી લાવ્યો હતો, બરાબર છે?
લઈ જા જા.
અને હવે અહીંયા દેખાતો નહીં, બરાબર છે?
લેકિન એક સેકન્ડ.
અલે મા ભાઈ શું કરો લે તમે બે?
અને આ નરું બોલ બોલ કરે લે, એનું મગજ ગાડું બાડું નહીં થઈ ગયું લે.
અલે જવા દે તો ગાંડો હલ્યા.
લે એ ગાંડો કોને કેસ લે?
અલે જવા દે ને ભાઈ.
ના ના ના, હું ગાંડો. ના ના, હું ગાંડો.
હા લે તું ગાંડો જા, થાય એ કર લેજે.
બંધ થા લે, તુંય બંધ થા.
લે આમાં આખરે ને
એટલે
શું લે ભાઈ તારે? લે આમ બે માર પડશે હમણાં.
આ બધા હરખા નરખા જ આવો બધા.
લે આ મારું હારું, મેં તો હારું બે જોડે બગાડીને મેં તો ઉડતું તીર લઈ લીધું યાર. તમે કોઈ જોડે ઉત્તરાયણ ઉપર આવી રીતે વચ્ચે ઝઘડતા નહીં, નહીં તો તમારે કોકનું ઉડતું તીર લેવું પડશે.
નમસ્કાર મિત્રો, તમને અમારા ચાર ભાઈ થિંગ્સ તરફથી હેપી મકર સક્કર મકર
એ બંધ, તને નહીં આવડતું. હેલો મિત્રો, નમસ્કાર મિત્રો, અમારા ચાર ભાઈ થિંગ્સ ચેનલ તરફથી તમને બધાને હેપી મકર સંક્રાંતિ અને અમારી તમારી ઉત્તરાયણ સારી જાય એવી અમારા ચારેય તરફથી તમને સારી શુભેચ્છાઓ છે. અને અમારી ચેનલને લાઈક કરો
શેર કરો.
સબસ્ક્રાઇબ કરો.
અને બેલ આઇકન અવશ્યથી દબાવજો.